પોરબંદરમાં હીરાપન્ના કોમ્પ્લેક્સ અતિશય જર્જરિત બન્યો હોવાથી નોટિસ ફટકાર્યા બાદ પણ લોકો ખાલી નહીં કરતા હોવાથી દુર્ઘટના ન સર્જાય તે પહેલા ખાલી કરવા જણાવ્યું હતું. ફ્લેટ ધારકોને અન્ય જગ્યાએ મકાન શોધી શિફ્ટ થવા માટે એક સપ્તાહનો સમય અપાયો છે. અગાઉ બિપરજોય વાવાઝોડા દરમિયાન આ કોમ્પ્લેક્સ જર્જરિત બન્યો હોવાની ગંભીરતાને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને ખૂબ જ બિસ્માર બનેલા કોમ્પ્લેક્સમાંથી ફ્લેટ ધારકો અને દુકાનદારોને ખાલી કરવા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તાજેતરમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, જેથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ ખૂબ જ જોખમી બનેલા હીરાપન્ના કોમ્પ્લેક્સ ખાલી કરવા માટે જણાવવામાં આવ્યું હતું. નગરપાલિકાના તંત્ર દ્વારા નળ કનેક્શન કાપવા અને દુકાનોમાં સીલ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ દસ જેટલા ફ્લેટ ધારકો અને બાર દુકાનદારો દ્વારા તાજેતરમાં જિલ્લા કલેક્ટર કેડી લાખાણીને આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સોમવારના દિવસે નગરપાલિકાના તંત્ર સહિત જિલ્લા વહીવટી તંત્રએ ફ્લેટ ધારકો અને દુકાનદારોને ખાલી કરવા આદેશ કર્યો હતો. દુકાનદાર અને ફ્લેટ ધારકોએ જર્જરિત બિલ્ડિંગ ખાલી ન કર્યું હતું. અંતે જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ હીરાપન્ના કોમ્પ્લેક્સ ખાતે સ્થળ વિઝિટ કરી હતી અને આ ખૂબ જ જર્જરિત બનેલી ઇમારતને નિહાળી હતી. આ મોટી ઇમારત ધરાશાયી થાય તો આસપાસના અન્ય વિસ્તારોને પણ નુકસાન પહોંચી શકે તેવી સ્થિતિ જણાઈ આવી હતી. તેમજ જે પરિવારો ફ્લેટ ખાલી ન કરતા હતા તેઓને તેમના જીવનું જોખમ હોવા અંગે જિલ્લા કલેક્ટરે સમજાવટ કરી સમજાવ્યા હતા. તેમની સમજાવટ બાદ આ જોખમી ઇમારત ખાલી કરવાનો નિર્ણય લીધો હતો. અન્ય જગ્યાએ શિફ્ટ ન થાય અને તેમના સામાનની હેરાફેરી ન કરે ત્યાં સુધીનો સમય આપવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી, જેથી તેઓને અન્ય સ્થળે ઘરનો સામાન શિફ્ટ કરવા અઠવાડિયાનો સમય અપાયો હતો.